એનડીપીએસના ગુનામાં 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. બોર્ડર રેન્જ ભુજ ખાનગી રાહે બાતમી હકીકતના આધારે ભુજ ડિવિઝનમાં ગુના દાખલ કરવામાં આવ્યા હતા. ગુના કામે ધરપકડથી બચાવમાં નાસતા ફરતા આરોપી હીરાગર ઉર્ફે હરિગર ઉર્ફે મસ્તાન મિસ્કીન ધરમગર ગુસાઈ, ઉંમર વર્ષ 68, જેઓ સાંભરાઈ માંડવી મધ્યે રહે છે, મિર્ઝાપર ભુજ કચ્છવાળો, હાલમાં આરટીઓ સર્કલ ભુજ ચાની કેબિન પાસે રિક્ષામાં હાજર હોવાની સચોટ બાતમી હકીકતને આધારે તુરંત જ વર્કઆઉટ કરી મજકૂરને ઉપરોક્ત ગુના કામે કલમ તળે ગુનો દાખલ થયો છે, તેની અટક કરી આગળની કાર્યવાહી માટે નલિયા પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. મજકૂર આરોપી પોલીસની ધરપકડથી બચવા માટે પોતાનું નામ મસ્તાન મિસ્કીન ધારણ કરી પોતાની ઓળખ બદલી વેસ્ટ મુંબઈ તથા સુરત મુકામે હોટલમાં મજૂરી કામ કરતો તેમજ ભિક્ષાવૃત્તિ સાથે સંકળાયેલ વિકલાંગ લોકોને વ્હીલચેર તેમજ હાથલારીમાં અલગ અલગ જગ્યાએ લઈ જવાની મજૂરી કામ તેમજ પ્રખ્યાત હિન્દુ મુસ્લિમ ધર્મ સ્થાનોએ આશરો લઈ ભિક્ષાવૃત્તિ કરીને પોતાની હાજરી ઓળખ છુપાવતો અલગ અલગ જગ્યાએ રહે છે. તે ઉપરોક્ત કામગીરીમાં પેરોલ ફર્લો સ્ક્વોડ પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથે એએસઆઈ અને પોસ્ટ હેડ કોન્સ્ટેબલ તથા પોલીસ કોન્સ્ટેબલ સાથે જોડાઈને કામગીરી હાથ ધરી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.